નમસ્કાર. ગુજરાતનો હીરા ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીનો માર સહન કરી રહ્યું છે. ભાવનગર, સુરત અને અમદાવાદમાં એક સમયે ધમધમતા સેંકડો યુનિટો દિવાળી પછી પણ શરૂ થઈ શક્યા નથી. તો હીરા ઉદ્યોગોમાં અગ્રેસર આ શહેરોમાં હજાર રત્ન કલાકારો બેકાર બની ગયા છે. શું છે તેની પાછળના કારણો, આ સમસ્યાનો ઉકેલ શું હોઈ શકે, તે જ બાબત પર ચર્ચા કરીશું આજના પ્રાઇમ પ્રદેશમાં.
ગુજરાતનો હીરા ઉદ્યોગ અત્યારે ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. આની પાછળ મુખ્યત્વે બે કારણો જવાબદાર છે. પહેલું તો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર લગાવવા
જે વેપારનો વ્યય હતો એ પણ 2 વર્ષથી સતત ડાયમંડની અંદર, રિયલ ડાયમંડની અંદર મંદી ચાલી આવી છે. થોડી અસરો સીવીડી લેબગ્રોન ડાયમંડની પણ પડેલી છે અને વૈશ્વિક મંદીના કારણે, ફોરેનની ડિમાન્ડો ન હોવાને કારણે ડાયમંડ માર્કેટમાં થોડી ઘણી અસરો બતાવી રહી છે કે ભાઈ હજી સુધી માર્કેટોમાં 20થી 30% કારખાનેદારોએ કારખાનાઓ ચાલુ કર્યા છે. પ્રાઇઝોમાં અને માર્કેટોમાં એની ફોરેનની અંદર ડિમાન્ડો વધતા રિયલ ડાયમંડનો થોડો ઓછો વેપાર ચાલે છે. સીવીડીનો ચાલે છે ટોન, એના હિસાબે રિયલ ડાયમંડનો વેપાર અત્યારે ઓછો છે, એક્સપોર્ટ થતું જ નથી એમ. વૈશ્વિક યુદ્ધનું તો કોઈ કારણ નથી. વૈશ્વિક દરેક દુનિયાના દેશોને અત્યારે ઝઘડવું છે, બરાબર છે, તો એ લડ્યા કરશે ત્યાં સુધી કોઈ ડાયમંડ નહીં, કોઈ પણ ધંધામાં તેજી આવવાના અણસારો મને નથી દેખાતા. સરકાર જો અથાગ મહેનત કરે અને પ્રયત્નો કરે તો રિયલ ડાયમંડ ચાલવાની શક્યતા પૂરેપૂરી છે. સરકારે અમેરિકા સાથે આ ટેરિફનું જે ટ્રમ્પ સાથે કરવાની છે ચર્ચાઓ, એ ચર્ચાઓ કરે, Tariff ઘટે તો એના હિસાબે પાછું એક્સપોર્ટ ફરીથી ચાલુ થઈ શકે. હવે તો અમે તો ભગવાનને જ પ્રાર્થના કરવા માંગીએ છીએ કે ભાઈ ડાયમંડનો ધંધો ચાલે અને દરેક વેપારીઓ, દરેક રત્ન કલાકારો, દરેક શેઠ વેપારીઓ, કારખાનેદારો, દરેક ક્ષમતા ખુશ રહે અને કમાય એવી અમે તો હવે ભગવાન જોડે જ પ્રાર્થના કરી રહ્યા છીએ.
સામાન્ય રીતે દિવાળી બાદ પાંચમ અને અગિયારસના મુહૂર્તમાં હીરા બજારો પુનઃ ધમધમતા થઈ જતા હોય છે, પરંતુ દિવાળી બાદ બહુ જ ઓછા યુનિટો શરૂ થયા છે. જોકે રત્ન કલાકારોને હજી આશા છે કે આ યુનિટ્સ ખુલશે અને તેમને રોજગારી મળશે, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા એવું જરાય નથી લાગી રહ્યું કે આ યુનિટ્સ ખુલે. મંદીના સમયમાં લેતી દેતીનું વોલ્યુમ પણ ઘટીને 20% પર આવી ગયું છે, એટલે કે રોજનું 150થી વધારે કરોડનું જે વોલ્યુમ હતું તે ઘટીને 20થી 25 કરોડ જેટલું થઈ ગયું છે. 5 વર્ષ પહેલા જે કારીગર મહિનાના 25થી 30 હજારનું કામ કરી લેતા હતા તે આજે 5થી 10 હજારનું કામ માંડ કરી શકે છે અને પરિવારનું ભરણ પોષણ કરવા માટે અન્ય પાર્ટ ટાઈમ અથવા નાઇટની નોકરી કરવા આ કારીગરો મજબૂર બન્યા છે.
દરેક કારીગર આ ધંધો છોડીને બીજા બીજા કામમાં જઈ રહ્યા છે. લોકો રિક્ષા પણ ચલાવી રહ્યા છે, સિક્યુરિટીમાં બી જઈ રહ્યા છે. અમારી સામે તમારા જોઈ લો, મારા કારખાનામાં જ કારીગર બેઠો છે, બપોર પછી આવે છે, સિક્યુરિટીમાં જાય છે. એ 25,000નું કામ કરતો હતો, અત્યારે 4,000નું કરે છે. એટલી પરિસ્થિતિ ખરાબ છે. હવે તમારે એ વિચારવાનું. મારું તો એટલું જ કેવું, 16-17 કારીગર હતા, મારી પાસે 3 છે અત્યારે, હું પોતે 4 થઈ ગયો. હવે આવી પરિસ્થિતિ છે, તમે તમારી નજરે જોયું ને બધું બતાવો તમે એ રીતે. હા, તો બંધ જ પડ્યું છે ને, ખર્ચાય નહીં નીકળતા, શું કરવાનું આમાં બોલો? 2-3 વર્ષ પહેલા યુક્રેનનું યુદ્ધ થયું ને જે એ પહેલાનું ચાલુ જ હતું, ફર્સ્ટ ક્લાસ ચાલતું હતું, સારામાં સારું બધું કારીગરોને કામ થતા હતા અને બધું જ થતું હતું. અત્યારે એમાં એટલું કશું જ નથી.
હીરાનો ધંધો છોડી દેવો પડ્યો. અત્યારે હું સિક્યુરિટી નોકરીની જોબ કરું છું, નાઇટમાં જાઉં છું ને અત્યારે બપોર પછી હીરા ઘસવા આવું છું. 3-4 હજારનું કામ થાય છે. પહેલાં 25,000નું કામ થતું હતું, 25-30 હજારનું કામ થતું હતું. અત્યારે માંડ 10,000નું નથી થતું. હવે મને લાગતું નથી કે હવે કંઈ આ કંઈ મળે, એટલે એના હિસાબે તો મેં સિક્યુરિટીની જોબ થઈ ગઈ હું.
પહેલાં સારામાં સારું હતું કારીગરની. પહેલાં તો લોકો બાકીઓ આપતા, અત્યારે તો કામ હોય એ નથી મળી શકે એમ, કારણ કે ઉપરથી જ કામ નથી આવતા, બરાબર છે. અને ઉપરથી જ એટલું શોષણ ચાલી રહ્યું છે, વાત પૂછોમાં. પહેલાં 10-12 હજારનું કામ થતું હતું, અત્યારે 5-6 હજાર કામ થઈ રહ્યું છે. નહીં, પહેલાં સારું હતું, ધીમે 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 હાવ હીરા નાબૂદ થતો જાય છે અને કારીગરો ઓછા થઈ ગયા. અત્યારે 50% કારીગરો છે, કારણ કે અત્યારના સમય પ્રમાણે પોતાનું ઘર છે, 2-3 જણા કમાઈએ ત્યારે માંડ પૂરું પડે છે.
હીરા ઉદ્યોગને ભયંકર મંદીનો સામનો કરવો પડી રહ્યો છે. તેનું બીજું કારણ એ પણ છે કે રિયલ ડાયમંડનું સ્થાન કૃત્રિમ હીરાએ લઈ લીધું છે, એટલે કે વોલ્યુમ ઘટી ગયું છે. એક તો હીરા ઉદ્યોગમાં પહેલેથી જ મંદી હતી, ટેરિફનો માર હતો અને દિવાળી બાદ મોંઘવારીએ માઝા મૂકતા ભાવનગર જિલ્લાના 1500 યુનિટ હજી પણ બંધ છે, તે ખુલ્યા નથી.
આ તરફ અમદાવાદ અને સુરતમાં પણ આ જ સ્થિતિ છે. વર્તમાન સમયમાં કૃત્રિમ હીરાનું ચલણ વધી રહ્યું છે અને આમાં પોલિશિંગ સહિતની પ્રક્રિયા કરાય છે, પરંતુ એસોટિંગનો પ્રશ્ન રહેતો નથી. એટલે હીરાના કારખાનામાં એસોટિંગનું કામ કરતા લોકોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. જેમ જેમ સમય વીતતો જાય છે તેમ તેમ હીરા ઉદ્યોગમાં કામ કરતા લોકો વધારે બેરોજગાર બનતા જઈ રહ્યા છે. મંદીનું કારણ જાણવા તથા પરિસ્થિતિનો તાગ મેળવવા માટેનો પ્રયાસ કરતા જાણવા મળ્યું કે આ પરિસ્થિતિનું મુખ્ય કારણ અમેરિકા દ્વારા લગાવવામાં આવેલો Tariff, યુક્રેન અને રશિયા જેવા દેશોના યુદ્ધો અને સંઘર્ષો છે. બીજું એ પણ કારણ છે કે રિયલ ડાયમંડની જગ્યાએ કૃત્રિમ હીરા વધારે વેચાઈ રહ્યા છે. લોકોની ખરીદ શક્તિમાં ઘટાડો થયો છે. લોકો સીબીડી ડાયમંડ એટલે કે કૃત્રિમ હીરા તરફ વધારે વળ્યા છે. જ્યારે અમદાવાદમાં પણ ભાવનગર જેવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે જોવાનું એ રહેશે કે હીરા ઉદ્યોગને મંદીની ગર્તામાંથી બહાર લાવવા માટે સરકાર કેવા પ્રયત્નો કરે છે, કારણ કે સરકાર જો કોઈ નીતિનું નિર્માણ કરીને આ ઉદ્યોગને સહાય કરવાની યોજના બનાવે તો જ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોને રાહત થાય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Bureau report, Pradesh24 Gujarati.
મંદીનું ગ્રહણ લાગ્યું છે અને હીરા ઉદ્યોગમાં ભારે મંદી, રત્ન કલાકારો બેકાર બની ગયા છે અને આ તમામ પર આપણે આજે ચર્ચા કરવાની છે. અને આપણી સાથે ઉપસ્થિત છે બાબુભાઈ વાઘાણી, જે સુરત લેબગ્રોન ડાયમંડના પ્રમુખ છે, અને ભાવેશ ટાંક જોડાઈ ગયા છે આપણી સાથે, ડાયમંડ વર્કર્સ યુનિયનના ઉપપ્રમુખ છે. બાબુભાઈ અને ભાવેશભાઈ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. બાબુભાઈ, સૌપ્રથમ પ્રશ્ન આપને કે હીરા ઉદ્યોગમાં ભારે મંદી છે, શું કહેશો આપ?
અત્યારે થોડું મંદીનો માહોલ છે, પણ લેબગ્રોન ડાયમંડથી રત્ન કલાકારોને રોજી મળી રહી છે અને સુરતમાં લગભગ કરીબન 60થી 70% લોકો લેબગ્રોન ડાયમંડ તરફ વળી ગયા છે અને અત્યારે લેબગ્રોનનું એક પણ કારખાનું બંધ નથી, બધા જ કારખાના ચાલુ થઈ ગયા છે. દિવાળી કરતાં લેબગ્રોન ડાયમંડમાં વાતાવરણ સારું છે.
ઓકે, ભાવેશભાઈ, આપ શું કહેશો આ બાબતે?
બાબુભાઈએ જે વાત કરી કે ભાઈ લેબગ્રોન ડાયમંડથી રોજગારી મળે છે, એની વાત તો 100% સાચી છે. એમાં પણ એક વસ્તુ એ છે કે જ્યારે યુક્રેન અને રશિયાના વોરના કારણે જે મંદીનો માહોલ આખા હીરા ઉદ્યોગની અંદર જે કાળા વાદળની જેમ છવાયો હતો, ત્યારે જે લોકોએ જે ડાયમંડનો ભાવ જે હીરો એક પીસનો સમજી લો કે એક સમયે 30 રૂપિયા જે મજૂરી આપતા હતા એને ઘટાડી અને 20 રૂપિયા કરી નાખી હતી. તો અત્યારે જો લેબગ્રોન ડાયમંડની અંદર સારી પોઝિશન હોય અને બાબુભાઈ જેમ કહે છે કે ભાઈ રોજગારી મળે છે, તો એને ભાવ તોડી અને હીરા ઘસાવવામાં આવે છે, એટલા માટે કારીગરને કામ નથી થતા.
હમ
રોજગારી મળે છે, પરંતુ જે કારીગરને પહેલાના સમયમાં જે કામ થતા હોય, મોંઘવારી પ્રમાણે કારીગરનો જો પગાર વધે તો લોકો આમાં આવે. એક સમય એવો હતો, 2002 પહેલાની હું વાત કરું, 2002 પહેલા આ ઇન્ડસ્ટ્રીઝમાં દર વર્ષે દિવાળીનો સમય આવે ને એટલે ગામડેથી અહીંયા નવા યુવા વર્ગ, નવી જનરેશન આ ઇન્ડસ્ટ્રીઝના 30 થી 40 હજારની માત્રામાં આવતું, એ અત્યારે ઘટી અને 5,000 થઈ ગયું છે.
હમ
તો આનું 5 વર્ષ પછી તમને રીઝન દેખાય કે 5 વર્ષ પછી આપણે કારીગર મળવાના નથી. તો અત્યારથી આપણે સુધરી જઈએ અને કારીગરોને રોજગારી તો આપણે આપીએ જ છીએ, રોજગારી તો તમામ લોકો આપે જ છે, પરંતુ સાથે સાથે એને વ્યવસ્થિત મહેનતાણું અને વ્યવસ્થિત પગાર આપી તો એની સમજી લો કે એને મોંઘવારી સામે ટક્કર લઈ શકે, એના બાળકોની શિક્ષણ બી ભરી શકે, એને જે ઈએમઆઈ હાલતા હોય એ ભરી શકે, ઘરનું ભાડું ભરી શકે, બે ગામડે મા બાપ રહેતા હોય એનું ભરણ પોષણની જવાબદારી કારીગર ઉપર હોય, બાળકો ભણતા હોય એની ભરણ પોષણની જવાબદારી પણ એની ઉપર હોય.
હા, તો ભાવેશભાઈ, તમે જે વાત કરો છો એનો સોલ્યુશન શું? શું કરે મેનેજરો તો જેનાથી કારીગરો એમનું ઘર અને જે એમના જે કહેવાય કે બાળકોને ભણાવી શકે, ઘર ભરી શકે?
એનું એક જ સોલ્યુશન છે, એનું એક જ સોલ્યુશન છે, સરકારને હીરા ઉદ્યોગમાં ઇન્ટરફિયર કરવો જોઈએ.
હમ
સરકારી લેબર કાયદા મુજબ આખી ઇન્ડસ્ટ્રી ભલે 100% ન ચાલે, 70% ચાલવી જોઈએ. બીજું કે તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકો હરીફાઈમાં ન ઉતરે, જેટલો માર્કેટને માલ જોઈએ છીએ એટલો જ પ્રોડક્શન કરે. હવે માર્કેટને માલ 10,000 કેરેટ કે 1 લાખ કેરેટ જોતો હોય તો તમે 2 લાખ કેરેટ ઉતારીને મૂકી દો છો. તો એક પોલિસી એવી બનાવવી પડે કે લેબગ્રોન ડાયમંડ છે એ કૃત્રિમ ડાયમંડ છે. તમે આજે 1 લાખ કેરેટ ઉતારી દો તો કાલે સવારે 2 લાખ કેરેટ ઉતારી ગયો, માર્કેટની અંદર વધારે ફ્લો આવવાથી એના ભાવ ગગડી જાય, એના ભાવ ગગડી જાય, મજૂરીની અંદર માર પડે. તો આની એક સરસ એવી પોલિસી બનાવે સરકાર, આમાં ઇન્ટરફિયર કરે સરકાર, એક એવી યોજના કાઢે કે લેબગ્રોન ડાયમંડની અંદર જે કારીગરો કામ કરે છે એના માટે આપણે શું કરી શકીએ, અને તમામ ઇન્ડસ્ટ્રીઝના લોકો મળી અને કારીગરોની સોશિયલ સિક્યુરિટી અને જોબ સિક્યુરિટીનું ધ્યાન રાખે અને કારીગરોની ઇન્કમ છે એ સ્ટેબલ કરે તો જ આમાંથી આપણે બચી શકીએ. બારથી ઓવર પ્રોડક્શનથી આપણે બચવાના નથી. આજે હું એક મોટો વેપારી છું તો મારે 1 લાખ કેરેટની કેપેસિટી છે, તો જે 5,000 કેરેટ ઉતારતો હોય એનું શું? આગળ 1 લાખ કેરેટે હું 2 કેરેટે $3 કમાવું છું તો એ હું વેચી દઉં છું માલ.
હમ
એટલે માર્કેટની અંદર 1 લાખ કેરેટનો માલ ફોલો થયો તો જે 5,000 કેરેટનો જે માલ ઉતારે છે એને ઓછા ભાવ મળવાના, મળવાના ને મળવાના. આની પોલિસી શેઠિયાઓ પાસે છે અને ભલી ભાંતિ જાણે જ છે કે આપણે કઈ રીતે ઇન્ડસ્ટ્રી ચલાવી, પણ હરીફાઈની અંદર આપણે બધા આવી ગયા છીએ. આ હરીફાઈ મૂકી અને વ્યવસ્થિત રીતે જો ઇન્ડસ્ટ્રી ચાલે તો આપણે વધુ રોજગારી પણ આપી શકીએ અને વધુ લોકોને પગાર પણ આપી શકીએ અને વધુ લોકો આ ઇન્ડસ્ટ્રીઝમાં આવે.
ઓકે, બાબુભાઈ, તમને લાગે છે કે ટ્રમ્પના ટેરિફની અસર રાજ્યના હીરા ઉદ્યોગ પર પડી છે?
હા, થોડી ખરી, પરંતુ લેબગ્રોન ડાયમંડમાં ઇન્ડિયામાં ખૂબ જ વપરાશ વધી ગઈ છે અને કરીબન 800થી 1500 તો જ્વેલરીની ફેક્ટરી સુરતમાં ચાલુ થઈ ગઈ છે. એટલે અહીંયાથી વધારે જ્વેલરી બને છે અને જ્વેલરીનો ખૂબ મોટો ધંધો સુરતમાં થઈ રહ્યો છે અત્યારે. અને ઇન્ડિયામાં ખૂબ ડાયમંડ પહેરશે, કારણ કે આ ડાયમંડ છે ને ડીટીસીના હિસાબે સદા કે લીએ હતો અને લેબગ્રોન ડાયમંડથી સૌ કે લીએ છે. દરેક નાના અને મોટા વર્ગ પણ આ ડાયમંડ પહેરી શકે અને થોડા સોનાના ભાવ વધ્યા એનાથી થોડી અસર થઈ, બાકી ઇન્ડિયામાં અત્યારે ખૂબ માંગ નીકળી છે જ્વેલરીની અને લેબગ્રોન ડાયમંડ દરેક વર્ગ પહેરી શકે બેન, નાના અને મોટા દરેક માણસને પરવડે એવા ભાવમાં લેબગ્રોન ડાયમંડ છે. અને કારીગરના માટે જેમ ભાવેશભાઈની વાત છે એના માટે સરકાર સાથે મંત્રણા કરશું અને યોગ્ય નિર્ણય આવે એ રીતે વધારે વધારે રોજીરોટી અને વધારે પગાર મળે એવા પ્રયાસો ઇન્ડસ્ટ્રી તરફથી અમે કરીશું.
ઓકે, ભાવેશભાઈ, આપની પ્રતિક્રિયા આ બાબતે?
નહીં, સારી વાત છે જો તમે વ્યવસ્થિત રીતે ઇન્ડસ્ટ્રીની અંદર એવી સારી એવી પોલિસી આપો, સારું એવું માર્ગદર્શન આપો, સારી સરકારની સાથે એમઓયુ કરી અને આગળ ચલાવો તો આવનારા ભવિષ્ય માટે સારું છે. ભવિષ્ય માટે એટલા માટે સારું છે કે આ ઇન્ડસ્ટ્રી એવી છે કે જે સૌરાષ્ટ્રને પણ એક સમયે નિભાવતી હતી.
હા ભાવેશભાઈ, તમારી વાત બહુ સાચી છે.
જ્યારે સૌરાષ્ટ્રની અંદર આપણે હમણાં જ આપણે કમોસમી વરસાદ થયો એના કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે.
નુકસાન થયું.
તો જ્યારે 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 આ વસ્તુ નિર્માણ થતી ને આપણે સૌરાષ્ટ્રમાં, ત્યારે એનો નિર્ભર આ સુરત અને ડાયમંડ ઇન્ડસ્ટ્રી કરતું, પરંતુ એવી સ્થિતિ અત્યારે નથી. અત્યારે કારીગરને પોતાનું ઘર ચલાવવું હોય ને તોય મુસીબત પડે છે, તો એ સૌરાષ્ટ્રને કેમ નિભાવી શકે? એટલા માટે જો સ્ટેબલ રહેવું હશે તો ઓવર પ્રોડક્શન નહીં થવા દેવાનું અને એક સારી એવી પોલિસી લેબગ્રોન ડાયમંડ અને જે સીવીડી ડાયમંડના જે વેપારીઓ છે એને એક પોલિસી બનાવવી પડે કે ભાઈ માર્કેટને જેટલો માલ જોઈએ છે એટલો જ આપણે પ્રોવાઈડ કરીએ, જેથી કરી એક બેલેન્સ શીટ જળવાઈ રહે અને ઓવર પ્રોડક્શન ના થાય અને પ્રોડક્શન ઓવર ના થવાથી આપણે માર્કેટના ભાવ સ્ટેબલ રાખી શકીએ.
ભાવેશભાઈ,
ડોમેસ્ટિક માર્કેટને ડેવલપ કરવું ખૂબ જરૂરી છે. જો ડોમેસ્ટિક માર્કેટ ડેવલપ થાય, ઇન્ટરનેશનલ
બાબુભાઈ, શું કહો છો તમે?
ભાઈ, આમાં છે ને પોલિસી આપણે ઓછા વધતા પ્રોડક્શનની બનાવીએ, પરંતુ આ છે ને સેલ્ફ બિઝનેસ છે, દરેક પોતાના મનથી બિઝનેસ કરતા હોય, એટલે જેને માલ વેચાતો હોય એ બનાવી નાખે અને મારે ન વેચાતો હું ભાવેશભાઈ, સાંભળો એક મિનિટ.
એના માટે જ association lab-grown diamond association આપણે જે બાબુભાઈ આપણે બનાવ્યું છે, તો લેબગ્રોન ડાયમંડ એસોસિએશનની અંદર લેબગ્રોનના જે વેપારીઓ છે એને આપણે સમજાવી શકીએ છીએ કે ભાઈ સ્થિતિ જાળવવા માટે, ભાવને બેલેન્સ રાખવા માટે આપણે આ અમુક સ્ટેપો લેવા જોઈએ અને લોકો લે છે, એવું નથી.
હા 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 આપણે પ્રયાસો ભાવેશભાઈ. હા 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 ઓકે.
આપણી ઇન્ડસ્ટ્રીઝમાં, દરેક ઇન્ડસ્ટ્રીઝની અંદર, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ હોય કે
હા હા તમે જે કારીગરનું ભાવેશભાઈ, ઓકે,
પછી આપણે મોરબીની આપણે જે લાદી અને લાદીની ઇન્ડસ્ટ્રીઝ હોય, મોરબીની સિરામિક ઇન્ડસ્ટ્રીઝ હોય, એ લોકોની એક પોલિસી છે કે આટલામાં જ આપણે પેટી
સિરામિક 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 ઉદ્યોગ.
એટલે ભાવેશભાઈનું કહેવું એવું છે કે
વેચવાની છે, આટલામાં જ આપણે પેટી વેચવાની છે. એ રીતે આપણી
એવું ના હોય.
એક આખી પોલિસી બનવી જોઈએ ને એ પ્રમાણે કામ થવું જોઈએ.
એક પોલિસી બનવી જોઈએ કે આપણે 1 કેરેટ માલ છે આટલામાં જ વેચવું જોઈએ.
ભાવેશભાઈ, રાઈટ?
હા, બરાબર.
કે તમારું કહેવું એવું છે કે એક પોલિસી બનવી જોઈએ જેના પ્રમાણે કામ થાય, કારીગરો માટેનું
ભાવેશભાઈ, જે રીતે રત્ન કલાકારો
જી,
કામ થાય, નહીતર આવનારા દિવસો એવા હશે કે ડાયમંડનો જે બિઝનેસ છે તેમાં કારીગરો નહીં આવે કામ માટે.
અત્યારે બધા જ ચિંતિત છીએ કે અત્યારે નવા કોઈ રત્ન કલાકારો બનતા જ નથી અને જેટલી ટેકનોલોજી આવે છે ને એટલા કારીગરો ઘટે છે.
100 ટકાની વાત છે.
આવતા દિવસોમાં વધારે વધારે ટેકનોલોજી આવે એમ કારીગરો ઘટે છે, માણસોની અછત છે જ તેને. અત્યારે રત્ન કલાકારો સુરતની અંદર.
પણ બાબુભાઈ, સુરતમાં તો ખબર છે ત્યાં સુધી સુરતને તો ડાયમંડ શહેર તરીકે બી ઓળખાય છે. તો હવે સુરતની, હા યસ, તો હવે સુરતમાં જો આ રીતની મંદી અને એમાં પણ આ આખી વસ્તુ અલગ છે, કેમ કે બધાનું મોસ્ટલી 60થી 70% ઉપર સુરતનું ઘર ડાયમંડ જે બધા કારીગરો છે તેનાથી જ આખું એમનું ઘર ચાલતું હોય છે.
ઓકે, હા, ડાયમંડ નગરી. હા, ચાલે છે,
ભાવેશભાઈ,
બરાબર છે.
જી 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 સોરી, ફરીવાર આપ રિપીટ કરશો?
એટલે વસ્તુ એ છે કે સુરતની આપણે વાત કરીએ કે સુરતને એક ડાયમંડ નગરી તરીકે ઓળખવામાં આવે છે. હવે જો આ જે ડાયમંડમાં જે આપણે કહી શકીએ કે મંદીનો જે માહોલ છે એ માહોલના કારણે સુરતના જેટલા 50થી 70 કે 70થી 80% લોકો છે જે હીરા માટે કામ કરે, હીરા ઘસવા જતા હોય છે અથવા તો જે કારીગરો છે તેમનું ઘર તેની ઉપર જ ચાલતું હોય છે, તો એ લોકો શું કરશે એમ?
3 વર્ષની મંદીમાં મારું જે આંકલન છે, હું ભાવનગર ફર્યો છું, અમદાવાદ ફર્યો છું, રાજકોટ ફર્યો છું, અમરેલી ફર્યો છું, આ તમામ જગ્યાએ મારી વિઝિટ છે. 3 વર્ષની મંદીની અંદર મારું જે આંકલન છે ને, 20% રત્ન કલાકારોએ આ હીરા ઉદ્યોગને છોડી દીધો છે. હીરા ઉદ્યોગને સમગ્ર ગુજરાતની વાત કરું, સુરતની અંદર હજી સુધી સૌરાષ્ટ્રમાંથી
હા.
એટલે અત્યારે તો માહોલ એવો છે ભાવેશભાઈ, જે રીતે ખેડૂતોની જે પરિસ્થિતિ છે એ તમામ પરિસ્થિતિ
રત્ન કલાકારો અહીંયા આવ્યા નથી. તો નવું જનરેશન આવ્યું નથી, તો નવું જનરેશન ન આવ્યું હોય તો કઈ રીતે?
ડાયમંડમાં જે કામો કરે છે, જે વર્કર્સ છે તેમની સ્થિતિ છે.
હા, એની સ્થિતિ અત્યારે સમજી લો, કોઈ ઘરની લારી ચલાવે, કોઈ સમોસાની લારી ચલાવે છે, કોઈ સૂપની લારી ચલાવે છે, કોઈ કોઈ તો એવા પરિવાર છે કે જે સવારે હીરામાં કામ કરે છે અને સાંજે પોતાના પરિવારની સાથે નાનું એવું ટેબલ રાખી અને સાંજે પોતાના ઘર ગુજરાન ચલાવવા માટે સાંજે ઈ સૂપ અને આવું વેચતા હોય છે.
કામ કરતા હોય.
તો આ એક પરિસ્થિતિનું નિર્માણ કેમ થયું? કારણ કે આપણે એક જોબ પોલિસી આપી ન શક્યા, એક સોશિયલ સિક્યુરિટી ના આપી શક્યા અને રત્ન કલાકારોને એના સન્માનપૂર્વક રોજગારી તો આપી, પરંતુ એના સન્માનપૂર્વક એને ભાવ ન મળ્યા, એને મોંઘવારી મુજબ એના કારીગરોના પગાર નથી વધ્યા ને એટલા માટે આ સ્થિતિનું. આ હીરા ઉદ્યોગ એવો ઉદ્યોગ છે કે તમને અહીંયા તડકો નથી ખાવો પડતો, તમને અહીંયા કોઈ પણ ઘોંઘાટ નથી.
એટલે હીરાભાઈ, ભાવેશભાઈ, આપણે એ વસ્તુ માની લઈએ કે
તો આ હીરા ઉદ્યોગની અંદર લોકો આવતા કેમ અચકાય છે એ એક મનોમંથનની બાબત છે. આ ઉદ્યોગની અંદર લોકો કેમ આવતા અચકાય છે? તમે ખેતીની અંદર જશો તો લોકો એમ કે મારા દીકરાને હું ખેતી કરાવીશ પણ હીરા ઉદ્યોગમાં નહીં મોકલું. એનું કારણ શું? કે એનું કારણ છે કે એની અંદર એની ઇન્કમ સ્ટેબલ નથી. આજે એ 30,000 નું કામ કરતો હોય, મંદી આવે એટલે એના 30 માંથી ભટ દઈને 15 વહી આવે, એટલે એનું આખું ઘરનું બેલેન્સ ખોરવાઈ જાય.
હા, એટલે મહિનો એવો ફિક્સ ના હોય કે 30,000 જ આવશે, એટલે જે રીતે કામ કરતા હોય એ રીતે એમનું ઘર ચાલે, એટલે બીજી ઇન્કમ એમને ગમે ત્યાંથી શોધવી પડે. હવે સવાલ એ છે કે જે રીતના હીરાનું જે ચલણ વધી ગયું છે, ધારો કે કહીએ તો કૃત્રિમ જે હીરા આવે છે તેના કારણે આ બધી વસ્તુ થઈ છે.
હા, કૃત્રિમ હીરા છે ને, જો હું એક વસ્તુ માનું છું કે કૃત્રિમ હીરાથી રિયલ ડાયમંડની જે કઈ વિશ્વસનીયતા હતી એ આપણે ખોઈ બેઠી.
હા, એવું નથી.
ભારતનું ઇન્ટરનેશનલ માર્કેટમાં નામ કઈ રીતે ડાયમંડ સિટી તરીકે પડ્યું કે અહીંયા 99% ડાયમંડ પોલિસિંગ આપણા ગુજરાત અને સુરતમાં થાય છે, બરાબર છે? એટલે વિશ્વની અંદર ભારતનું નામ આપણે કીધું ભાઈ હીરો તો સુરતનો,
હા
હા,
પોલિશ કરેલો હીરો સુરતનો. પછી કૃત્રિમ હીરા આવ્યા ને એટલે વિશ્વસનીયતા રિયલ ડાયમંડની ખોઈ બેઠી. અમુક લોકો જે છે, જે મોટા હાઈફાઈ લોકો છે, એ અમુક સમય એવો હતો જ્યારે આ રિયલ છે કે લેબગ્રોન છે કે સીવીડી છે એને માપવાના મશીન નહોતા, પરંતુ એની સાથે કાંઈક ને કાંઈક ઇન્ટરનેશનલ માર્કેટની અંદર ક્યાંક એવું થયું છે કે જે ડાયમંડ ઉપરથી વિશ્વસનીયતા ખોઈ બેઠી, એના કારણે પણ થોડી ઘણી મંદી છે.
હા,
અને હા, હું માનું છું કે રિયલ લેબગ્રોન ડાયમંડ આવવાથી રોજગારી મળી છે, પણ વિશ્વસનીયતા આપણી જે ભારતની હતી એ વિશ્વસનીયતા ઉપર ડાઘ લાગ્યો છે. એને સુધારવા માટે બે ઇન્ડસ્ટ્રીને અલગ કરવી પડે અને બે માર્કેટને અલગ કરવા પડે. ભાઈ રિયલ ડાયમંડની છે અને લેબગ્રોન ડાયમંડની છે. અમે એવું કોઈનો વિરોધ નથી કરતા કે આ ડાયમંડ આવવાથી મંદી આવી. ચોક્કસપણે માનું છું કે વિશ્વસનીયતા જે છે ભારતની ઇન્ટરનેશનલ માર્કેટની અંદર થોડીક એવી છબી ખરડાઈ છે કે વિશ્વસનીયતા છે કે ભારત એક રિયલ ડાયમંડ પોલિસિંગમાં જાણીતું હતું, આજે એ સીવીડી ડાયમંડ પોલિસિંગમાં 60% આવી ગયું છે.
બાબુભાઈ, આપ શું કહેશો? બાબુભાઈ, આપની પ્રતિક્રિયા?
એમાં આમાં એવું હોય કે એક સમયમાં રાજા મહારાજાના જમાનામાં હીરા રાજા મહારાજા સિવાય કોઈ નહોતા ખરીદી શકતા. પછી લગભગ 150 વર્ષ, 140 વર્ષ પહેલા ડીટીસી નામની કંપનીએ શોધખોળ કરી અને હીરા ની શોધખોળ કરી અને એનામાં એનું પોલિશિંગ થવા માંડ્યું. એનાથી શ્રીમંત માણસો જ હીરા પહેરી શકતા હતા અને શ્રીમંત માણસો હીરા પહેરતા પહેરતા હવે નીચેના વર્ગને, જે મીડિયમ કેટેગરીના માણસોને હીરા પહેરવા
લાગે છે બાબુભાઈ?
ખો માહોલ છે.
હા, યસ
એટલે જો કોઈ પણ ચીજ કોઈનાથી મંદી ના આવે ને કોઈનાથી બંધ ન થાય. એક જમાનામાં રિયલ મોતીનો જબરદસ્ત જમાનો હતો, ઝરીનો જબરદસ્ત જમાનો હતો. એની સામે પેરેલલ બિઝનેસ આવ્યા હોય એટલે સ્વાભાવિક છે કે લોકોને કોઈ પણ ચીજ જ્યારે સસ્તા ભાવમાં મળતું હોય ત્યારે સેમ ટુ સેમ હોય તો લોકો સ્વાભાવિક છે કે ખરીદી કરતા હોય એમ.
બાબુભાઈ, વાત તમારી સાચી છે, પણ હવે જે રિયલ ડાયમંડ ના જે કારીગરો છે, પણ તેમના ઘરમાં આપણે વિચારવાની જરૂર છે કે તેમનું ઘર કેવી રીતે ચાલતું હશે, કારણ કે જો એ ઘરેથી ટિફિન લઈને હીરા ઘસવા માટે જતા હોય અને ઘરની અંદર 4 જણા હોય અને કમાવનારા એક જ જણા હોય, એટલે સવાલ આ સ્વાભાવિક છે, કારણ કે એમનું ઘર કેવી રીતે ચાલતું હશે.
અને આ મેકિંગ ઇન્ડિયા એવું તો જો રિયલના ડાયમંડના કારીગર, બેન સાંભળો. હા,
અને અત્યારે આપણે હમણાં જ જ્યારે અમારા વિઝ્યુઅલ્સ ચાલતા હતા અને એમાં એક જે ભાઈ હતા તેમણે વાત કીધી કે અત્યારે જે કામ કરતા હતા, જે હીરા ઘસતા હતા, અત્યારે પહેલા મારે 30થી 35 હજારનું કામ થતું હતું અને હવે અમારે 5,000 બી કમાવાતા નથી, તો એવા લોકોનું ઘર કેવી રીતે ચાલતું હશે ભાવેશભાઈ?
એવું નથી, એવું નથી, એટલું બધું નથી. કોઈને 5-10 હજારનું નહીં, નહીં, 5,000નું કામ થાય 30,000માં એવું નથી. એટલા બધા કારીગરનો ઓવરફ્લો નથી. કારીગરોને રેગ્યુલર રીતે નવા કારીગરો બનતા નથી એટલે કારીગરોને
એક ભાઈએ તો હમણાં એ પણ કીધું બાબુભાઈ કે અમારી પાસે 12 કારીગરો હતા, અત્યારે 3 જ કારીગર છે.
ના ના ના,
એટલે એનો મતલબ શું થયો? કેમ કે હવે લોકોનું, જે તે ભાવેશભાઈએ કીધું એ રીતે કે હવે લોકોનો વિશ્વાસ નથી આ ધંધા પર.
પણ 12 અને 3 કારીગર માટે ઇન્ડસ્ટ્રીયલમાં પોષણ એને ન થતું હોય એટલે એને ઓટોમેટિક એને સારામાં મેનેજમેન્ટમાં કરવું પડે ને કાં એને કોઈ સિસ્ટર કન્સલ્ટ કોઈ સાથે કરીને ધંધો વધારવો પડે, કારણ કે થોડું કારખાનું ચાલતું હોય ને એમાં મેનેજમેન્ટથી મોંઘું પડે. કોઈ પણ ચીજ જ્યારે થોડું બલ્કમાં હોય તો એને રિઝનેબલ પડતું હોય એમ.
પેલા આપણે ઓછા ઘંટીમાં પણ સારી રોજગારી આપી શકતા હતા, ત્યારે રિયલ ડાયમંડ આપણે ફૂલ ફ્લેજમાં ચાલતો હતો. અમે કોઈ ડાયમંડનો વિરોધ નથી કરતા, પરંતુ એક પાસા ઉપર આપણે ખૂબ ઝીણવટભરી નજર નાખવી જોઈએ અને આપણે નાખશું તો જ એમાંથી બહાર નીકળશું કે ભારતની જે કઈ ઓળખ હતી, ભારતની ઓળખ રિયલ ડાયમંડની પોલિસિંગમાં હતી.
હા, બરાબર. હા, એ બરાબર છે.
એ વિશ્વની અંદર જ્યારે આપણે ગયા હતા, જ્યારે ચાઇનાની ટેકનોલોજી દ્વારા જે કાંઈ આપણે વિકસિત કર્યું છે, તો ચાઇનાએ જે માઇન્ડ પોલિટિક્સ રમ્યું છે એની અંદર આપણે આવવું ના જોઈએ. જેથી કરી જે આપણે જે નામ હતું ને વિશ્વની અંદર, એમાંથી થોડોક એવો ડાઘ લાગ્યો છે કે ચાઇનાની જે કઈ ટેકનોલોજી વાપરી અને આપણે જે કૃત્રિમ ડાયમંડનો ઉપયોગ કર્યો છે એની અંદર આ અમે માનીએ છીએ કે રોજગારી મળે છે, પરંતુ એની અંદર પગાર ઓછા મળે છે.
એકલું ચાઇના નથી ભાવેશભાઈ સાંભળો, આપણે નરેન્દ્રભાઈનું જે સપનું, ભાવેશભાઈ એક મિનિટ, એક મિનિટ, ચાઇનાની નથી, ઇન્ડિયામાં. નહીં નહીં નહીં.
પગાર ઓછા મળવાના કારણે કારીગરો આમની અંદર એને લેબર કાયદાનું જે પ્રાવધાન મુજબ જે કઈ લાભો મળવા જોઈએ, પીએફ, પીએસઆઈ, બોનસ, હકરજા, ગ્રેચ્યુટી, આ લોકોને નથી મળતું. આ જો લોકોને મળતું થાય તો થોડાક કારીગરો સ્ટેબલ થાય. 12 મહિને બોનસ આપવું જોઈએ, 5 વર્ષથી કામ કર્યું હોય તો એને ગ્રેજ્યુટી આપવી જોઈએ, એને દરેક કારીગરને પીએફ ના દાયરામાં લેવો જોઈએ, જેથી કરી ભવિષ્યની અંદર એને કામ લાગે. આજે કોઈ દીકરા કે દીકરીના એના ઘરે લગ્ન હોય ને તો એના ઘરે લગ્ન કેમ કાઢે છે ને એ એક કારીગરને જ ખબર હોય છે, કારણ કે એની કોઈ જમાપૂંજી નથી. 30,000 આવે છે તો એમાંથી 8-10 હજાર ભાડામાં જાય છે. બાળકોના શિક્ષણની અંદર, શિક્ષણ અત્યારે એટલું મોંઘું થઈ ગયું છે, પ્રાઇવેટ સ્કૂલોના તમે થપ્પા લાગી ગયા છે, શિક્ષણ અત્યારે મોંઘું થઈ ગયું છે. જો અત્યારે જીવન જરૂરિયાત વસ્તુ એટલી મોંઘી થઈ ગઈ છે, હોસ્પિટલના ખર્ચો એટલા મોંઘા થઈ ગયા છે, તો કારીગરને કરવું શું? તો ક્યારેક એની ઘરે દીકરી કે દીકરાના લગ્ન થાય ને ત્યારે એનાથી આંખમાંથી આહુડા નીકળી જાય કે હું કેમ કરીને કરીશ. ત્યારે આપણે સમજીએ કે મોટા મોટા ઇન્ડસ્ટ્રીઝના લોકો છે એ કરોડો રૂપિયાના ખર્ચો કરી પોતાના દીકરાઓના લગ્ન કરાવે, તો એ કારીગરની વેદના પણ એને સમજવી જોઈએ અને કારીગરો માટે એને સ્ટેપ લેવા જોઈએ. તમે આજે 1 કરોડ, આજે 100 કરોડ કમાવા છો તો આવનારા દિવસોની અંદર તમે 200 કરોડ કમાવો, અમારી આખી ટાઢી છે. પરંતુ એની સાથે તમારી સાથે જે જોડાયા છે એના પરિવારનું ધ્યાન સાથે રાખતા જાઓ તો એમાં વધારે સારું રહેશે અને તો લોકો આ ઇન્ડસ્ટ્રીઝને અપનાવશે. આ એવી ઇન્ડસ્ટ્રી છે જેમાં કોઈ રોકાણ નથી, જેમાં કોઈ વધારે મહેનત નથી, છતાં ઇન્ડસ્ટ્રીઝમાં નથી આવતા. એના માટે તો મનોમંથન આપણે સૌએ સાથે મળીને કરવું જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, આપને એક પ્રશ્ન છે, છેલ્લો છે. હવે તમે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ છો, તમારી સામે, તમારી સાથે કેવા કેવા પ્રશ્નો આવે છે લોકોને લઈને, આજે ડાયમંડ વર્કર છે તેને લઈને?
ડાયમંડ વર્કર છે એને લઈને જે પ્રશ્નો આવે છે બહુ ભયંકર હોય છે. એની દીકરીના અમુક એવા પ્રશ્નો હોય છે કે મારો 15 દિવસનો પગાર કાપી લીધો. હવે અમે એમને ફોન કરીએ તો એમ કે 15 દિવસનો પગાર અમને નથી પોસાતું એટલે અમને કાપી લીધો. પછી અમુકને તો એમ કારણ વગર ના પાડી દે. 15-15 વર્ષથી આ એકને કંપનીમાં કામ કરે છે, એ કંપનીની અંદર એને કંપનીને આગળ લઈ જવા માટે પોતાની મહેનત એમાં છે, છતાં એને એક જ દિવસની અંદર એને તરછોડી નાખે, ના પાડી દે છે. એના બાળકોના ખર્ચા નથી ઉપાડી શકતા, શિક્ષણ ફી નથી ભરી શકતા. હમણાં સરકારે યોજના જાહેર કરી, એમાંથી 74,000 કરતા વધારે ફોર્મ ભરાણા છે, એમાંથી 26,000 કેન્સલ કર્યા છે. તો એ સરકારે યોજના જાહેર કરી, 26,000 જે કેન્સલ કર્યા છે એમાંથી ઘણા એવા લોકો છે જે ભાડે રહી છે, તો એને પણ આપણે લાભ આપવો જોઈએ. પ્રશ્નો ઘણા બધા છે કે કારીગરોને નવા આવતા કેમ નથી એના માટેનું મનોમંથન છે. પગાર કાપી લેવાના, વગર કારણે ના પાડી દેવાના, બોનસ નહીં આપવાના, ગ્રેજ્યુટી નહીં આપવાના, સાથે સાથે ગ્રેજ્યુટી ના આપવી પડે એના માટે બબે ત્રણ ત્રણ વર્ષે તો આ લોકો કંપની ફેરવી નાખે છે, કંપનીના નામ ફેરવી નાખે, ઓનર ફેરવી નાખે. તો તમે કાયદાની છટકબારીમાં એટલા બધા એ લોકો એના ગેંડા કરે છે, કાયદાની એક કઈ છટકબારીમાં આવતા નથી. તો મારું એવું કેવું છે કે તમામ લોકો કારીગરો માટે જો કામ કરે, કારીગરો માટે જો વિચાર કરે, તો આવનારા દિવસોની અંદર આ ઇન્ડસ્ટ્રીઝના કારીગરોની ઘટ નહીં પડે. પરંતુ જો લેબર કાયદા મુજબ આ ઇન્ડસ્ટ્રી નહીં ચાલી તો મારા મુજબ આવનારા 5 વર્ષની અંદર આ ઇન્ડસ્ટ્રીઝને એટલા બધા કારીગરોની અભાવ રહે. તમને તો હીરા ઘસતા આવડતું નથી, તો આવડતું હોય છે તમે કઈ હીરા એટલા બધા ઘસી શકશો નહીં જે માર્કેટમાં પૂરા પાડી શકશો, તો કારીગરો લાવશો ક્યાંથી? સૌથી મોટો પ્રશ્ન છે. એટલે મૂંઝવતો પ્રશ્ન છે. કારીગરોને લેબર કાયદા મુજબ લાભ નથી મળતા, કારીગરોને સોશિયલ સિક્યુરિટી નથી, જોબ સિક્યુરિટી નથી, અને કારીગરોના ઇન્કમ જે સ્ટેબલ થવી જોઈએ એ સ્ટેબલ નથી.
જી, એ સ્ટેબલ નથી.
ઘણા બધા પ્રશ્નો એવા છે.
બિલકુલ. બાબુભાઈ અને ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, Pradesh24 Gujarati સાથે તમે જોડાયા અને વાત કરી તે માટે. આપણે જે રીતે વાત કરી રહ્યા છે, રત્ન કલાકારો સામે જે રીતે રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે અને સમયની સાથે હીરા ઉદ્યોગમાં મંદી વધી રહી છે, ત્યારે સવાલ એ થાય છે કે હીરાને મંદીનું ખરેખર ગ્રહણ લાગ્યું છે? અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.